હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. ને આજની આપણી રેસીપી છે નાચો ચીઝ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો આપણે નાચો ચીઝ બનાવવા માટે ડુંગળી લીધી છે, ટમેટા અને મેથી. તો આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરી દેવી. પહેલા ડુંગળી કટિંગ કરી નાખશું. આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે. હવે આપણે ટમેટા ઝીણા કટિંગ કરી નાખશું. આપણા ટમેટા કટિંગ થઈ ગયા છે. આપણે લીલી મેથી લીધી છે, તો મેથીને પણ આપણે ઝીણી કટિંગ કરી નાખશું. આપણે નાચો ચીઝ બનાવવા માટે જે આપણે શાકભાજીનો ઉપયોગ કરવાનો છે એ બધું આપણે કટિંગ થઈ ગયું છે. હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરી દેવી. આપણે પહેલા જરૂરિયાત પ્રમાણે તેલ એડ કરી દેવું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલા જીરું એડ કરી દેવું. કટિંગ કરેલી ડુંગળી, તો ડુંગળી આપણી પરફેક્ટ પાકી ગઈ છે. તો આપણે કટિંગ કરેલા ટમેટા એડ કરી દેવું.
આપણા ટમેટા હાફ પાકી ગયા છે. આપણે લીલી મેથી લીધી છે, એ એડ કરી દેવું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેવું. કાશ્મીરી લાલ મરચું, હળદર પાવડર, વઘાણી. મસાલાને પકવી લેવું. આપણે પાણી એડ કરી દેવું. અને એક પેકેટ નાચો ચીઝ લીધું છે, એ આપણે હવે એડ કરી દેવું. આપણી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં. Bye bye.